જય શ્રી કૃષ્ણ મિત્રો, Sanatanijenny ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જય શ્રી રામ. આજે આપણે સાંભળવા જઈ રહ્યા છે શ્રી હનુમાન ચાલીસાનો અત્યંત સરળ અને હૃદયસ્પર્શી અર્થ. હનુમાન ચાલીસાની દરેક પંક્તિમાં એવી શક્તિ છે કે જે આપણા જીવનના ડર, મુશ્કેલી અને દુઃખોને દૂર કરી દે છે. અંત સુધી જરૂર સાંભળજો. અંતમાં હું એક ગુપ્ત ચમત્કારી ઉપાય પણ કહીશ, જે અઢળક લાભ આપશે. તો મિત્રો, જાણીએ હવે આપણે હનુમાન ચાલીસાનો અર્થ. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજમન મુકુર સુધારી, બરનઉ રઘુવર વિમલ જસુ જો દાયક ફલિચારી. એનો અર્થ થાય છે, શ્રી ગુરુદેવના ચરણ રજથી મારું મન પવિત્ર કરી હવે હું ભગવાન રામના યશનું વર્ણન કરું છું, જે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પ્રકારના ફળ આપનાર છે. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. એનો અર્થ થાય છે, હું મારી જાતને બુદ્ધિહીન ગણીને શ્રી હનુમાનજી આપનું સ્મરણ કરું છું. હે પ્રભુ, આપ મને બુદ્ધિ, બળ તથા વિદ્યા આપો અને મારા વિકારોનો નાશ કરો. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. એનો મતલબ થાય છે, જ્ઞાન અને ગુણોના સાગર શ્રી હનુમાનજી, આપનો જય જયકાર હો. ત્રણેય લોકમાં કીર્તિમાન મારુતિ, આપનો જય હો. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવનસુતનામા. નો અર્થ થાય છે, શ્રી રામજીના દૂતમાં આપમાં અનંત શક્તિ છે. આપનું અંજની પુત્ર અને પવનપુત્ર નામ જગ પ્રસિદ્ધ છે. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. આનો અર્થ થાય છે, આપ મહાવીર તથા પરાક્રમી છો. આપનું શરીર વજ્ર સમાન છે. આપ કુબુદ્ધિનો નાશ કરનાર છો અને સુબુદ્ધિના સહાયક છો. કંચન બરન બિરાજ સુબેશા, કાનન કુંડલ કુંચિત કેશા. આનો અર્થ થાય છે, હે કપિ શ્રેષ્ઠ, આપના દેહનો વર્ણ કંચન જેવો છે, કાનમાં કુંડળ છે અને મસ્તક પર વાકડિયા વાળ છે. આપનું આ સ્વરૂપ અતિ સોહમણું છે. હાથ વજ્ર ઓર ધ્વજા બિરાજે, કાંધે મુજ જનેઉ સાજે. આનો અર્થ છે, આપના હાથમાં ગદા અને ધ્વજા છે, ખભા ઉપર જનોઈ શોભાયમાન છે. સંકટ સુવર કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. આનો મતલબ થાય છે, કેસરી નંદન, આપ શંકરના અવતાર છો. આપનું મહાપ્રતાપી અને તેજસ્વી સ્વરૂપ સમગ્ર વિશ્વમાં પૂજનીય છે. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. આનો અર્થ થાય છે, હે કપિ શ્રેષ્ઠ, આપ વિદ્યાવાન, ગુણવાન અને ચતુર છો.
સદા રામ ભગવાનનું કાર્ય કરવા આતુર રહો છો. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. આનો અર્થ થાય છે, પ્રભુ રામજીનું ચરિત્ર સાંભળવામાં આપને ઘણી આસક્તિ છે. શ્રી રામ, શ્રી લક્ષ્મણ અને સીતા મૈયા આપના હૃદયમાં કાયમ નિવાસ કરે છે. સૂક્ષ્મ રૂપ ધરી સિયાહી દિખાવા, બિકટ રૂપ ધરી લંક જરાવા. આનો અર્થ થાય છે, સીતા મૈયાને સૂક્ષ્મ રૂપ ધારણ કરી બતાવ્યું અને વિકરાળ રૂપ ધરી લંકાને બાળી હતી. ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. આનો અર્થ થાય છે, મહાભયંકર રૂપ ધારણ કરી રાક્ષસોનો સંહાર કર્યો અને શ્રી રામજીના સર્વ કાર્ય પ્રસિદ્ધ કરવામાં સહયોગ આપ્યો હતો. લાય સંજીવન લખન જિયાએ, શ્રી રઘુવીર હરષિ ઉર લાએ. આનો અર્થ થાય છે, સંજીવની બુટી લાવી શ્રી લક્ષ્મણજીને જીવનદાન આપ્યું, તેથી અતિ હર્ષિત થઈ પ્રેમથી શ્રી રામજીએ આપને છાતીએ લગાવ્યા હતા. રઘુપતિ કિન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરતહિ સમ ભાઈ. આનો અર્થ છે, ભગવાન શ્રી રામે આપની ઘણી પ્રશંસા કરીને કહ્યું કે ભરત જેટલો જ તું મારો પ્રિય ભાઈ છે. સહસ્ત્ર બદન તુમ્હારો જગ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. આનો અર્થ થાય છે, સહસ્ત્ર મુખવાળા શેષનાગ આપના યશગાન ગાય છે એમ કહેતા પ્રેમથી ભગવાન શ્રીરામે આપને ગળે લગાવ્યા. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહિંસા. આનો અર્થ થાય છે, સનકાદિક ઋષિ, બ્રહ્મા, નારદ, સરસ્વતી, શેષનાગ આપની કીર્તિનું યોગ્ય વર્ણન કરી શકતા નથી. જમ કુબેર દિગપાલ જહાતે, કવિ કોબિદ કહી શકે કહાતે. આનો અર્થ, યમરાજ, કુબેર, દિગપાલ જેવા દેવતા પણ આપનો મહિમા પૂર્ણ રૂપે વર્ણન કરી શકતા નથી, તો પૃથ્વી પરના કવિ અને વિદ્વાનો કઈ રીતે કરી શકે? તુમ ઉપકાર સુગ્રીવહિ કીન્હા, રામ મિલાય રાજપદ દીન્હા. આપે સુગ્રીવજીને સહાય કરી ભગવાન શ્રીરામ સાથે તેમનો મેળાપ કરાવ્યો અને એમને રાજા બનાવ્યા. તુમ્હારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભજે સબ જગ જાના. આપનો મંત્ર વિભીષણે સ્વીકાર્યો અને તે લંકાનો રાજા થયો, આ વાત સમસ્ત વિશ્વ જાણે છે. જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. મતલબ, ઘટાથી હજારો જોજન દૂર સૂર્યનું મધુર ફળ માનીને આપ ગળી ગયા હતા. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ નાહી. શ્રીરામની વીંટી મોઢામાં રાખી આપ વિશાળ સમુદ્રને પાર કરી ગયા, એમાં કંઈ ખાસ આશ્ચર્ય નથી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમ્હરે તેતે.
હે કેસરીનંદન, સંસારમાં જે કઠિન કાર્ય થાય છે તે આપની કૃપાથી સરળ બની જાય છે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિન પૈસારે. આપ શ્રીરામના દ્વારપાળ છો. આપની આજ્ઞા વિના કોઈ અંદર પ્રવેશ કરી શકતું નથી. સબ સુખ લહે તુમ્હારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપની શરણ જે કોઈ આવે છે એ બધા આનંદ સુખ પ્રાપ્ત કરે છે. તમે અમારા રક્ષક છો, તેથી અમને કોઈ જ ડર નથી. આપન તેજ સંહારો આપે, તીનો લોક હાંપતે કાપે. હે અંજનીપુત્ર, આપ જ આપનું તેજ સહન કરી શકો છો. આપના હુંકારથી ત્રણેય લોક કાંપવા લાગે છે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. ભક્તજન જ્યારે આપના નામનું રટન કરે છે ત્યારે ભૂત પ્રેત એમની પાસે આવતા નથી. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત બીરા. હે કેસરીનંદન, આપનું નામ સતત જપનારના બધા રોગ દૂર થઈ જાય છે અને તેની બધી પીડા દૂર થઈ જાય છે. સંકટ તે હનુમાન છુડાવે, મન કર્મ વચન ધ્યાન જો લાવે. હે અંજનીપુત્ર, જે ભક્ત મન, વાણી અને કર્મથી આપનું એક ચિત્તે ધ્યાન કરે છે એને આપ બધી વિપત્તિથી બચાવો છો. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. સર્વોપરી રાજા શ્રીરામ એક શ્રેષ્ઠ તપસ્વી રાજા છે. તેમના કાર્ય સફળ કરવામાં આપે ઘણું યોગદાન આપ્યું છે. ઔર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. હે કેસરીનંદન, આપની સમક્ષ મનોરથ લઈને જે કોઈ વ્યક્તિ આવે છે તેના તમે આ જીવનમાં બધા જ મનોરથ પૂર્ણ થાય છે. ચારો જુગ પરતાપ તુમ્હારા, હે પરસિદ્ધ જગત ઉજિયારા. આપનો પ્રતાપ ચારેય યુગમાં પ્રસિદ્ધ છે. વિશ્વમાં આપની કીર્તિ, યશ પ્રકાશમાન છે. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. સાધુ સંતના આપ રક્ષક છો. આપ રાક્ષસોના સંહાર કરનારા છો અને આપ શ્રીરામને અતિ પ્રિય છો. અષ્ટસિદ્ધ નવનિધિ કે દાતા, અસવર દીન જાનકી માતા. સીતા મૈયાએ આપને વરદાન આપ્યું છે કે આપ અષ્ટસિદ્ધિ અને નવનિધિ ચાહો એને પ્રદાન કરી શકો. રામ રસાયન તુમ્હરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. હે બજરંગબલી શ્રીરામ, નામરૂપી રસાયણ આપની પાસે છે. આપ સદા શ્રીરામની સેવામાં તત્પર રહો છો. તુમ્હારે ભજન રામ કો પાવે, જનમ જન્મ કે દુઃખ વિસરાવે. આપનું ભજન કરનારને શ્રીરામનું દર્શન થાય છે અને તેના જન્મ જન્માંતરના દુઃખો કાયમ માટે નષ્ટ થઈ જાય છે.
અંતકાલ રઘુબરપુર જાઈ, જહાં જનમ હરિ ભક્ત કહાઈ. તે અંતકાળે સાકેત ધામમાં જાય છે. કદાચ મૃત્યુલોકમાં જન્મે તો તેને શ્રી હરિના ભક્ત તરીકે પ્રસિદ્ધિ મળે છે. ઔર દેવતા ચિત્ત ન ધરહી, હનુમંત સેહી સર્વ સુખ હરહી. જે ભક્ત અન્ય દેવતાઓનું હૃદયમાં સ્થાન ન રાખી શ્રી હનુમાનજીની સેવા કરે તો તે સર્વ સુખ સંપન્ન થાય છે. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમંત બલબીરા. અતિ બળવાન વીર બજરંગબલીનું જે સ્મરણ કરે છે તેના બધા સંકટો દૂર થાય છે. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરુ ગુરુદેવ કી નાઈ. શ્રી હનુમાનજી, આપનો જય જયકાર હો. આપ અમારા પરમ કૃપાળુ ગુરુદેવની જેમ કૃપા કરો. જો સત બાર પાઠ કર કોઈ, છૂટહી બંદી મહાસુખ હોય. જે કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો 100 વખત પાઠ કરશે તે સર્વ બંધનમાંથી મુક્તિ પામશે અને પરમ સુખને પામશે. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. જે ભક્ત હનુમાન ચાલીસાનો નિત્ય પાઠ કરશે તેને ચોક્કસ સફળતા મળશે. આના સાક્ષાત ભગવાન શંકર સાક્ષી છે. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મન ડેરા. સંત શ્રી તુલસીદાસજી કહે છે કે
સદા સર્વદા હું શ્રી હનુમાનજીનો સેવક છું. હે નાથ, આપ મારા હૃદયમાં નિત્ય બિરાજો. દોહા છે: પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસુ સુરભૂપ. હે પવનપુત્ર હનુમાનજી, સર્વ સંકટોનો નાશ કરનારા આપ મંગલમૂર્તિ રૂપ છો. આપ શ્રીરામ, લક્ષ્મણ અને સીતા મૈયા સહિત અમારા હૃદયમાં નિત્ય બિરાજો. હનુમાન ચાલીસાની દરેક પંક્તિ આપણા જીવનમાં શક્તિ, હિંમત અને સુરક્ષા લાવે છે. કેટલાક લોકો કહે છે કે જે વ્યક્તિ રોજ હનુમાન ચાલીસાના પાઠ કરે છે તેના ઘરમાં નકારાત્મકતા ક્યારેય રહેતી નથી. હનુમાનજી ભક્તનું તરત રક્ષણ કરે છે. જો મિત્રો, તમે રોજ સાંજે 7થી 9 વાગ્યાની વચ્ચે હનુમાન ચાલીસાના 11 પાઠ કરો તો તમારા જીવનમાંથી ભય, ગરીબી, નકારાત્મકતા અને અશાંતિ દૂર થાય છે. હનુમાનજીની કૃપા હંમેશા તમારા પર બની રહે. જય બજરંગબલી, જય શ્રી રામ. તો મિત્રો, તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારી ચેનલના આવા જ અવનવા વિડીયો તમને મળતા રહે. તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ અથવા જય બજરંગબલી લખવાનું ભૂલતા નહીં. તથા તમને વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો. જય શ્રી રામ.